ख्वाबों की दुनिया मुकम्मल कहाँ है, जीने की ख्वाहिश में मरना यहाँ है। मंजिल यही है, यही कारवां है, जीने की ख्वाहिश में मरना यहाँ है। पुरानी किताबों के पन्ने सभी गवाही यहाँ दे।
તો મહેરબાની કરીને તમારું વાહન છે તે ધીમે હકાવો, ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, અને ખાસ કરીને જે પ્રાણીઓ રસ્તા ઉપર અવર જવર કરતા હોય તેનું ખાસ ધ્યાન રાખો. ઘણીવાર તમે રોડ ઉપર જોતા હશો કે ઘણા પ્રાણીઓ છે તે મૃત્યુ પામતા હોય છે, તો ખાસ બને એટલી તકેદારી રાખો. અચાનક કોઈ પ્રાણી આવી જાય ને કોઈ દુર્ઘટના બને તો અલગ વસ્તુ છે, પરંતુ તમારી લિમિટ જો માપમાં હશે તો તમે બ્રેક મારી શકશો. એટલે આવા કિસ્સા વારંવાર તમે જોતા હશો, તો ખાસ કરીને પ્રાણીઓ માટે તમારું વાહન ધીમે ચલાવો. રાધે.